તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહ્યા છે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાનો, તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બસ તમને વિડીયો બતાડવા જઈ રહ્યો છું, તો ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ વિડીયો.
મારે ક્ષત્રિયોને એટલું કહેવાનું કે જો આટલો વિરોધ કરવા છતાં જો ભાજપ સરકાર એની ટિકિટ રદ ન કરતી હોય તો જો આ ટિકિટ રદ ન થઈ તો આનાથી મોટામાં મોટું ક્ષત્રિયોનું અપમાન ક્યારેય નહીં હોય, બરોબર? એ ટિકિટ રદ ન થઈ તો આજથી મોટી ઇજ્જત ક્ષત્રિયોની કોઈ દી જાય જ નહીં, એટલું યાદ રાખજો. એટલે મારે એમ જ કહેવાય, એટલું જ કહેવાનું કે એટલી એકતા ભેગી કરો, એટલા ક્ષત્રિયો ભેગા થાવ અને વિરોધ કરો કે સરકારને ઝૂકવું પડે અને ટિકિટ રદ કરવી પડે. આપણે કોઈ સમાજથી વિરોધ નથી, આપણે એક જ વ્યક્તિથી વિરોધ છે કે જેને જે ભાષણ કર્યું, જે આવનારી પેઢી સાંભળે તો ક્ષત્રિયો વિશે શું વિચારે એનો વિચાર કર્યા વગર એને જે બે ફાંક ભાષણ કર્યું એના વિરોધમાં છે ને એની ટિકિટ રદ કરવાની છે. અરે ગુજરાત નહીં પણ રાજ્યભરના ક્ષત્રિયો વિરોધ કરવા છતાં પણ ભાજપ સરકાર એનો નિર્ણય ઉપર અડગ છે. આટલું તો એને અભિમાન છે, તો એ ભાજપ સરકારનું અભિમાન ઉતારવાનું છે અને ક્ષત્રિય એકતા શું છે એ આપણે એને બતાવવાનું છે. એટલે મારે ભાઈઓને એટલું જ કહેવાનું કે જેમ બને એમ દરેક શહેર હોય તો શહેરમાંથી, ગામડા હોય તો ગામડામાંથી પોતાનો થોડોક ટાઈમ લઈને અને જે પણ વિરોધ કરવાનો છે એ ક્ષત્રિયો બધા એકઠા થાવ અને આની ટિકિટ રદ કરાવવામાં આવે. જો આની ટિકિટ રદ નહીં થઈ ને તો ક્ષત્રિયનું મોટામાં મોટું જો અપમાન હોય ને તો એ મોટું અપમાન છે. માટે એટલું જ કહેવાનું કે એક થાવ અને ટિકિટ રદ કરાવો. ભાજપ સરકાર ઝૂકવી જોઈએ ને ઝૂકવી જોઈએ, બરોબર? જો આજે આપણો પ્રશ્ન સાંભળવામાં ન આવ્યો ને તો ક્યારેય સાંભળવામાં નહીં આવે. એટલે ભવિષ્યનું વિચારીને અત્યારે જે બનશે ને અત્યારે કરો, બરોબર? લોહા ગરમ હે તભી ઘાવ તબ ભી ઘાવ કરો. અભી લોહા ગરમ હે, તો હથોડો મારવાનો સમય અત્યારે જ છે. માટે જેટલા પણ ક્ષત્રિયો હોય ભેગા થાવ અને આંદોલન કરો, બસ એટલું જ કહેવાનું.